ભરૂચ નગરપાલિકા ડમ્પિંગ સાઇટ મુદ્દે સતત છેલ્લા ઘણા મહિનાઓથી વિવાદમાં રહી છે ત્યારે થામ અને મનોબર ગામની વચ્ચે કંથારી ગામની સીમા ખેડૂતના બે ખેતરોમાં ડમ્પિંગ સાઇટ ઊભી કરી દેતા દુર્ગંધને કારણે તથા મચ્છરોના ઉપદ્રવથી ખેડૂતો સહિત સ્થાનિકો પણ ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે અને ગામમાં ઝાડા ઉડતીનો વાવર ફાટી નીકળતા ગ્રામજનો વિફળ્યા હતા અને ડમ્પિંગ સાઇટ ઉપર પહોંચી કામગીરી બંધ કરાવી કચરા ભરેલ વાહનો રોકી પરત કર્યા હતા

ભરૂચ નગરપાલિકા દ્વારા ગેરકાયદે છે રીતે ચાલતી ડમ્પિંગ સાઇટ કંઠળે ગામની સીમમાં મનુબર ઠામ વાલુની વચ્ચે જે સાઇટ ચાલે છે એ ડમ્પિંગ સાઇટને બંધ કરવા માટે ગ્રામ્યજનો દ્વારા આંદોલન કરવામાં આવેલું જે તે સમયે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા સ્થળ પર આવી અને અમને બહાર ધરે આપવામાં આવે એટલે કે ત્રણ મહિના દરમિયાન આ ડમ્પિંગ સાઇટ અમે કાયમી ધોરણે બંધ કરી નાખીશું આજે આ ડમ્પિંગ સાઇટ ત્રણ મહિના અને સત્તર દિવસ થયેલા છે આ ડમ્પિંગ સાઇટ બંધ ન થતા આજ રોજ મનુબલ થમ વહાલુ સરપંચશ્રીઓ તથા આ વિસ્તારના તમામ કાઉન્સિલરો નેતા વિપક્ષ તાલુકા પંચાયત વિપક્ષ અને હું અમારી સમગ્ર ટીમ દ્વારા આજ રોજ અમે સીઓ સાહેબને મળવા આવેલા સીઓ સાહેબ અત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે ભાઈ આજ કામથી ગાંધીનગર ગયેલા છે તો પ્રમુખશ્રી અને કારોબારીના અધ્યક્ષ સાથે આ બધી ચર્ચા વિચારણા કરેલી છે કે એમને અમને કમિટમેન્ટ આપેલું છે આ કોપી છે કે ભાઈ અમે આ કચરા નિકાલ કાયમી બંધ થાય અને નવી ડમ્પિંગ સાઈટ ચાલુ થઈ તેના માટે અમે આજ રોજ શાંતિ મળેલા છે છે અમને આશ્વાસન આપવામાં પણ અમે નક્કી કરેલું છે કે ગેરકાયદેસર જીપીસીબીના નિયમોનું ઉલ્લંઘન કરીને ગેર ડમ્પિંગ સાઇટ જે ચાલે છે એ ચાલવા દેવામાં નહીં આવે તો અત્યારે માનવતાના જો આવતીકાલે સીઓ સાહેબ ફરી વખતે ગાંધીનગર આવશે અમને અહીંયા બોલાવશે તો અમે ફરી વખત આ તમામ લોકો આગેવાનો નવયુવાનો તમામ ગામના સરપંચ વિપક્ષના નેતાઓ કાઉન્સીલરો દ્વારા આવતીકાલે ફરી વખત અમે સીઓ સાહેબને મળીશું રજૂઆત કરીશું કે આ ડમ્પિંગ સાઈટ જે ચાલે એ બંધ થવી જોઈએ અમે નગરપાલિકા ને વૈકલ્પિક વ્યવસ્થા પણ બતાવી ગુજરાત સરકાર દ્વારા કરોડો જીઆઈટીસી માં મોટી વિશાળ જગ્યા આપેલી છે ત્યાં ડમ્પિંગ સાઈટ બનાવવામાં આવે તો આ જો શાંતિ રીતે અમને સાંભળેલા છે જો અગાઉના દિવસોમાં અમારે આ માંગ સ્વીકારવામાં નહીં આવે અત્યારે માનવતા અને ડોનર અમે આવતીકાલે મળવાનું નક્કી કરેલું છે તો અમે ચોક્કસ ભરૂચ નગરપાલિકા અને ખેતર માલિકના વિરુદ્ધ ને કાર્યવાહી પર કરીશું એવું અમારા સરપંચ કંઠારીયા ગામના જાહેરમાં અત્યારે અમે અહીંયા કહીને આવેલા છે એટલે અમે જે આ સર અમને ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટ મીડિયાના મિત્રોએ ઘરે અમને મદદ કરી એ લોકોનો હું દિલથી આભાર વ્યક્ત કરું અને જે સાથે તમામ લોકો અહીંયા આવેલા તમામનો પણ અબ્દુલ કામથી અમારી સમગ્ર ટીમ કરી આભાર્યક્ત કરું જય હિન્દ જય ભારત આજ રોજ કંઢારી ગામના અને વિવિધ ગામના સરપંચશ્રીઓ રજૂઆત લઈને આવ્યા હતા ડમ્પિંગ સાઇડની તો એ ડમ્પિંગ સાઇડનું અમારા ધ્યાનમાં પણ છે અમે વહેલી તકે એનું નિવારણ લાવીશું જેથી કરીને પબ્લિકને પણ નુકસાન ન થાય એ વાત અમારા ધ્યાન પર છે અને એ ટેન્ડર પણ અમે ટેન્ડર કરીને વર્ક ઓર્ડર પણ આપી દીધું છે અને એ છેલ્લા તબક્કામાં છે એ જલ્દીથી જલ્દી અમે કામ પૂર્ણ કરીને એ સમસ્યાનો અમે નિકાલ આપીએ નિકાલ કરીશું એ હું બહેનરી આપું છું વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યુ વીડિયો સબેખને કે